નવા વર્ષની શરૂઆતમાં જ રાજ્યમાં ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં 3 લોકોના મોત થયા છે. બનાસકાંઠાના સુઈગામ નજીક ભારતમાલા હાઈવે પર ખાનગી બસ અને ટેન્કર વચ્ચે ભયાનક અકસ્માત થતા 3 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 10થી વધુ લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી અનુસાર જામનગરથી રાજસ્થાન જતી લક્ઝરીને બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના સોનેથ ગામ નજીક રોંગ સાઈડે આવી રહેલા ટેન્કર ચાલકે ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 10થી વધુ લોકો ઘાયલ થયા હતા. મધરાતે ધડાકો સંભળાતા સ્થાનિકો એકઠા થયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે તુરંત ઘટના સ્થળે દોડી જઈ ઘાયલોને સારવાર અર્થે 108 મારફતે ભાભર અને થરાદ સહિતની સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં દાખલ કર્યા છે, જ્યારે મૃતકોનો પોસ્ટમોર્ટમ અર્થે સુઈગામની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ખાનગી બસનો કચ્ચરઘાણ વળી ગયો હતો. આ ઉપરાંત ખાનગી બસ અને ટેન્કરને અલગ કરવા માટે પોલીસને 3 ક્રેઇનની મદદ લેવી પડી હતી.